નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ પહેલી માર્ચ બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સીએમએ આગની ઘટનાનો રિપોર્ટ માગ્યો છે. વાત છે સુરત કાપડની દુકાનમાં લાગેલી આગની. ત્યારે આગળ વાત થશે બે હજાર કરોડના જીએસટી કૌભાંડમાં ત્રણ આઈએએસ સહિત પંદર અધિકારીઓની સંડોવણી. આગળ વાત થશે અમદાવાદમાં સોલા બ્રિજ ઉપર અકસ્માત, એકનું થયું છે મોત. ત્યારે વાત થશે દિલ્હી, નોઈડા સહિત એનસીઆરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આગળ વાત થશે બનાસકાંઠામાં યુવાન અને કોલેજમાં આવ્યો છે હાર્ટ એટેક, થયું છે મોત. ત્યારે વાત થશે આશા વર્કરો બોર્ડની પરીક્ષા આપવા માટે પહોંચી ગયા હતા. આગળ વાત થશે રાષ્ટ્રપતિએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. ત્યારે વાત થશે મહાકુંભમાં કોઈ ખામી રહી ગઈ હોય તો મને માફ કરજો તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. આગળ વાત થશે સરસ્વતી સાયકલનો મુદ્દો ગૃહમાં ઉછળ્યો છે. ત્યારે વાત થશે અસારવા સબ ઝોનલ ઓફિસને તાળા મારી દેવામાં આવ્યા છે. આગળ વાત થશે એમએસ યુનિવર્સિટીમાં પંદર મિનિટ પહેલા ઉત્તરવહીઓ ખેંચી લેતા હોબાળો મચી ગયો છે. ત્યારે વાત થશે ગુજરાતની ત્રેપન હજાર છસો ને પાંચ આંગણવાડીઓમાં ગેસ કનેક્શન અપાયા છે. આગળ વાત થશે આવતા વર્ષથી બદલવામાં આવશે ધોરણ એક, છ, આઠ અને બારના પુસ્તકો. ત્યારે આગળ વાત થશે ટ્રમ્પના નિર્ણયથી ભારતીયોને થયો છે મોટો ફાયદો. સરકારની સાયકલ યોજનામાં પંચર પડતું આ વિપક્ષ દેખાયું છે. ત્યારે વાત થશે હોદ્દાનો લાભ લઈને પૈસાની ઉઘરાણી કરવામાં આવી હતી. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. પોતાની પોસ્ટના દમ પર પૈસાની ઉઘરાણી કરતા પોલીસની લઈ નાયબ કલેક્ટર સુધીના અધિકારીઓની એસીબીએ ધરપકડ કરી છે, જેમણે કામ કરાવવા પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીની માગ કરી હતી. મોડી રાત્રે ગાંધીનગરના સેક્ટર નંબર સાત પોલીસ મથકનો એએસઆઈ ઝડપાયો છે. બનાસકાંઠા નાયબ કલેક્ટર સહિત બે અધિકારીઓ અને જૂનાગઢમાં માર્ગ અને મકાન વિભાગના અધિક મદદનીશ ઇજનેર પણ લાંચ લેતા ઝડપાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની સાયકલ યોજનામાં પંચર પાડતું વિપક્ષ. સરસ્વતી સાયકલ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સમયસર સાયકલ અપાતી ન હોવાનો અને કેટલાક હિતકારકોનું હિત સાચવવાનો સરકાર પર વિપક્ષે આક્ષેપ કર્યો છે. અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા બે વર્ષમાં સરસ્વતી સાયકલ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સરકારે સમયસર સાયકલ આપી નથી. દીકરીઓની ચિંતા હોય તો શાળા પ્રવેશોત્સવ વખતે સાયકલનું વિતરણ કરી દેવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના નિર્ણયથી ભારતીયોને થયો છે મોટો ફાયદો.
ટ્રમ્પે સરકારે ભારતીયો માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં ટ્રમ્પે અમેરિકન કંપનીઓને સૂચના આપી છે કે લોકલ યુનિવર્સિટીમાંથી ગોલ્ડ કાર્ડ નાગરિકતા સાથે ભારતીય ગ્રેજ્યુએટને નોકરી ઉપર રાખી શકાશે. ખાસ કે પહેલાં કંપનીઓ નોકરીઓ પર રાખી શકતી નહોતી. ભારતીયોને નોકરી ન મળતા તેઓ પરત ફરીને બિઝનેસ કરતા અને હજારો લોકોને નોકરી આપતા હતા, સાથે તેઓ અરબપતિ પણ બનતા હતા. જોકે ગોલ્ડ કાર્ડ નાગરિકતા સાથે હવે યુવાઓને નોકરી પણ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવતા વર્ષથી બદલવામાં આવશે ધોરણ એક, છ, આઠ અને બારના પુસ્તકો. શાળા પાઠ્યપુસ્તક મંડળે એક મોટો નિર્ણય લીધો છે. આવતા વર્ષથી ધોરણ એક, છ, આઠ અને બારના પુસ્તકો બદલવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર ધોરણ એકમાં ગુજરાતી, ધોરણ છમાં અંગ્રેજીના પુસ્તકો બદલવામાં આવશે. ધોરણ બારના અર્થશાસ્ત્રના પુસ્તકમાં નવા પ્રકરણો ઉમેરવામાં આવશે. પુસ્તકો બદલવાનો નિર્ણય શાળા પાઠ્યપુસ્તક મંડળે લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની ત્રેપન હજાર છસો ને પાંચ આંગણવાડીઓમાં ગેસ કનેક્શન અપાયા. બાળ કલ્યાણ વિભાગ વતી જવાબ આપતા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડવાની પહેલ કરનાર ગુજરાત એ સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય છે. ગુજરાતની સો ટકા આંગણવાડી કેન્દ્રમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. હાલની પરિસ્થિતિમાં રાજ્યમાં ત્રેપન હજાર પાસઠ આંગણવાડીઓ કાર્યરત છે અને આ તમામ આંગણવાડી કેન્દ્રોમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં પંદર મિનિટ પહેલા ઉત્તર વહીઓ ખેંચી લેતા હોબાળો થયો છે. વડોદરામાં એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ચાલી રહેલી ટીવાય બીકોમની ઇન્ટરનલ પરીક્ષા દરમિયાન સુપરવાઇઝર તરીકે ફરજ બજાવી રહેલા મહિલા અધ્યાપકે પાંચ વિદ્યાર્થીઓની ઉત્તરવહી ખેંચી લીધી હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો હોબાળો મચ્યો છે. પૂર્વ એઆર અને બીજા વિદ્યાર્થીઓને આ ડીએનની રજૂઆત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અસારવા સબ ઝોનલ ઓફિસને તાળા મારી દેવામાં આવ્યા છે. મહાશિવરાત્રિના દિવસે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા રોડની કામગીરી દરમિયાન નાખવામાં આવેલા સળિયામાં કરંટ આવતા એક બાળકીને કરંટ લાગ્યો હતો, જેના કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી દાખવવામાં આવતા ગુરુવારે અસારવા વોર્ડના ભાજપના કોર્પોરેટરે અસારવા સબ ઝોનલ ઓફિસને તાળા મારી દીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરસ્વતી સાયકલનો મુદ્દો ગૃહમાં ઉછળ્યો છે. વિધાનસભાના સત્રમાં સરસ્વતી સાયકલનો મુદ્દો ગુંજ્યો.
ઓગણીસો ને નવ્વાણું બાદની ભાજપ સરકારે કન્યા કેળવણી માટે સાયકલ આપવાનું શરૂ કર્યું. જોકે વરસાદમાં સાયકલ પર કાટ લાગે તો નવી સાયકલ મળે તે માટે બધી સાયકલ કલર કરીને વિદ્યાર્થીઓને આપવા સૂચન હતું. આ મામલે ગૃહમાં પ્રશ્ન ઊભો થયો હતો. જોકે રાજ્ય ઉદ્યોગ મંત્રીએ કહ્યું છે કે આવનાર વર્ષમાં સાયકલ વિતરણમાં વિલંબ નહીં થાય. સાયકલ મળ્યા બાદ વરસાદના પાણીના કારણે કાટ લાગ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં કોઈ ખામી રહી ગઈ હોય તો માફ કરજો, તે પીએમ મોદીએ જણાવ્યું છે. મહાકુંભના સમાપન ઉપર એક લેખ શેર કરતી વખતે પીએમ મોદીએ લખ્યું છે, મને ખબર છે કે આટલો મોટો કાર્યક્રમ યોજવો સરળ નહોતો. હું માતા ગંગા, માતા યમુના, માતા સરસ્વતીને પ્રાર્થના કરું છું, જો અમારી પૂજામાં કોઈ ખામી રહી ગઈ હોય તો કૃપા કરીને અમે માફ કરજો. જનતા પણ મારા માટે ભગવાનનું સ્વરૂપ છે. ભક્તોની સેવામાં જો અમારાથી કોઈ ચૂક રહી ગઈ હોય તો હું જનતાની પણ માફી માગું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. ભારતના રાષ્ટ્રપતિએ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી એકસો ને બ્યાસી મીટરની સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની મુલાકાત લીધી હતી. પુષ્પો વડે સરદાર સાહેબની વિરાટકાય પ્રતિમાની પૂજા કરીને ભાવાંજલિ અર્પણ કરવામાં આવી. રાષ્ટ્રપતિ સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી તથા રાજ્યના પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ વિરાટ પ્રતિમાની ભવ્યતાના દર્શન કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આશા વર્કરો બોર્ડની પરીક્ષા આપવા માટે પહોંચી ગયા હતા. રાજ્યમાં બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે તેવા વચ્ચે હવે આરોગ્ય વિભાગમાં નોકરી કરતી આશા વર્કર બહેનો પણ ધોરણ દસની પરીક્ષા આપવા માટે પહોંચી ગયા હતા, જેમાં ગઢડા વિસ્તારની આશા બહેનોએ પરીક્ષા આપવા માટે પરીક્ષા કેન્દ્ર ઉપર જોવા મળ્યા હતા. આશા વર્કરોના ચહેરા પર ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કે પ્રથમ ભાષાનું પેપર હતું અને અંદાજિત રાજ્યમાં ચૌદ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં યુવાન અને કોલેજમાં આવ્યો છે હાર્ટ એટેક, થયું છે મોત. પાલનપુરની જીડી મોદી કોલેજમાં અભ્યાસ કરતા વીસ વર્ષીય નિકોલા ખાડેડિયાનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. કોલેજમાં અચાનક છાતીમાં દુખાવો થતાં બેભાન થઈ ગયો હતો, જેથી સ્ટાફે તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. નિકુલના અકાળ અવસાનથી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું છે. હાર્ટ એટેકના કિસ્સાઓ અને વધી રહેલા ટ્રેન્ડે હવે ચિંતા જગાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી, નોઈડા સહિત એનસીઆરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. દિલ્હી, નોઈડા સહિત એનસીઆરમાં ગુરુવાર સવારથી હવામાન બદલાયું. દિલ્હી અને તેની આજુબાજુના વિસ્તારમાં હળવો વરસાદ થઈ રહ્યો. કેટલીક જગ્યાએ વાદળો છવાયેલા રહ્યા અને કોઈ કોઈ જગ્યાએ ઝરમર વરસાદ થયો. તેના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. તાપમાન ઘટવાથી દિલ્હી એનસીઆરના લાખો લોકોને ગરમીથી રાહત મળી છે. દિલ્હીમાં બુધવારે તાપમાને નવો રેકોર્ડ પણ બનાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સોલા બ્રિજ ઉપર અકસ્માત, એકનું થયું છે મોત. સોલા બ્રિજ ઉપર બંધ પડેલા ટ્રકની પાછળ કાર ઘૂસી જતા એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. કાર જૂનાગઢથી પરત ફરી અને રાજસ્થાન તરફ આગળ વધી રહી હતી ત્યારે અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલકની બેદરકારી સામે આવતા અમદાવાદ ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઈજાગ્રસ્તોના નિવેદન નોંધાયા છે અને ટ્રક ચાલકનું પણ નિવેદન નોંધી લેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટી વિભાગના મોટા સમાચાર. બે હજાર કરોડના જીએસટી કૌભાંડમાં ત્રણ આઈએએસ સહિત પંદર અધિકારીઓની સંડોવણી થઈ છે. ઈડીના અધિકારીઓ બે હજાર કરોડના જીએસટી કૌભાંડના કેસમાં પત્રકાર મહેશ લાંગાની ધરપકડ કરાઈ છે. લાંગાની પૂછપરછમાં ગુજરાત સરકારના ત્રણ આઈએએસ અધિકારી સહિત પંદર અધિકારીઓની આ કૌભાંડમાં સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. જે સરકારી અધિકારીઓના નામ ખુલ્યા છે તેમાં ગાંધીનગરમાં ફરજ બજાવતા નાણાં વિભાગના અધિકારીઓ ઉપરાંત જીએસટી વિભાગના અધિકારીઓના પણ નામ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમએ આગની ઘટનાનો રિપોર્ટ માંગ્યો છે. સુરતમાં કાપડની દુકાનોમાં લાગેલા આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ત્રીસ કલાક બાદ કાબૂમાં આવેલી આગમાં વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આગમાં ચારસો ને પચાસ દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. આગના કારણે અંદાજિત ત્રણસોથી ચારસો કરોડનું નુકસાન થયું હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. જોકે સમગ્ર ઘટનાને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રિપોર્ટ માંગ્યો છે. વેપારીઓ સરકાર પાસે રાહતની આશાઓ પણ વ્યક્ત કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.